જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા મહિલાઓ માટે જાગૃતિલક્ષી કાર્યક્રમનું આયોજન કરાયું. જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીના માર્ગદર્શન તળે જિલ્લા શ્રમયોગી કલ્યાણ બોર્ડ કચેરી ખાતે મહિલાઓ માટે જાગૃતિલક્ષી કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં કાયદાકીય સુરક્ષા, મહિલાઓને વિવિધ સરકારી યોજનાઓ અંગેની માહિતી ડીએચઈડબ્લ્યુની ટીમ દ્વારા આપવામાં આવી હતી. આ ઉપરાંત સખી One Stop Centre, police station based support centre, મહિલા પોલીસ સ્ટેશન, 181 મહિલા હેલ્પલાઇન, નારી અદાલત, મહિલા સુરક્ષા, વહાલી દીકરી યોજના જેવી વિવિધ યોજનાકીય માહિતી મહિલાઓને આપવામાં આવી હતી. આ સાથે મહિલા સ્વાવલંબન યોજનાની વિસ્તૃત માહિતી અપાઈ હતી અને મહિલા સ્વાવલંબન યોજના અંતર્ગત 15 જેટલા લાભાર્થીઓના અરજી ફોર્મ ભરવામાં આવ્યા હતા. ઉક્ત કાર્યક્રમમાં ડીએચઈડબ્લ્યુ યોજનાના ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર શ્રી અલ્પાબેન રાઠોડ, શ્રી અસ્મિતાબેન કે સાદિયા, પ્રાચી ચેરિટેબલ ટ્રસ્ટના સભ્ય શ્રી કાજનબેન નાખવા અને 60 જેટલા લાભાર્થી બહેનો હાજર રહ્યા હતા, તેમ જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી જામનગરની યાદીમાં જણાવવામાં.